બધા મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો પ્રદીપ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે હે કે સવા સવા આપણે થઈ જશે એકદમ ફ્રેશ ને વ્લોગને કરી દીધો શરૂ. ને જયલા કાકા જો જમવા મીડ્યા છે ને બધું એને મારે જો કીવોનો મારે કે બધું શું કામ મારે બધું ઓય બધા જયલા કાકાનું કામ મારે આ બધા. હા થાય હો, જયલા કાકાને કસરત થાય કઈ ખબર નહીં પડતી.
હાલે તાર ખાવાનું છે કે કરશું?
તો હું મારે હજી ચા પીવાનો બાકી છે, તો ચા પી લઉં અને પછી મારા બાને એક્શન દીધો. ફાઇનલી દોસ્તો, આપણે હે કે ચા પાણી નાસ્તો કરી નીકળી જશે પાણી વાળવા માટે. કારણ કે શીણા વાવ્યા હે ને તો એમાં બીજું પાણી ફેરવવાના હે, તો ચાલે બીજું પાણી ફેરવવા જાઉં છું. દોસ્તો, હે કે અત્યારે ચા પાણી પી લીધા ને અત્યારે પાણી હે કે અડધે પોગી ગયો, અડધું પાઈ દીધું અને અડધું હજી બાકી હે. તો આ બાકી અને આ બધું પાઈ દીધું, તો હજી અડધું પાણી પાવાનું બાકી ને અત્યારે બાકી જાય બસ. ને પલ પણ નાખવાનો ટાઈમ થઈ ગયો તો ના નાખવા. ફાઇનલી દોસ્તો, આપણે શેણા પાણી વાળતા કે તો આવડા પાણી લઈ ગયા, જો આવડા આ સારે સાર આવેલું પાણી લઈ ગયા. એટલે કેમ પાણી લઈ ગયા?
ડુંગળી વાવવાની છે, ડુંગળી.
આમાં ડુંગળી સોંપે ને
પોતે હાલે આ નાખો.
તો ભોદી વાળશે, ભોદી વાળશે અહીંયા નાખું.
બોલાલ છે.
આમ નાકા વળી જાય. કેમ નાકું વાળી લીધું જોયું ને તમે?
વાળો એમાં.
કેમ બધી ત્યાં કેમ નાકું વાળ્યું? હે, પેલા ન વાળ લેવે હરખું. ભોદી નાકા બળ અહીંયા કદી આમ તક બળ કરે. પુષ્પા, એ પુષ્પા, પુષ્પા શું કરે પુષ્પા? હે ઓય ટકા
ગારો કરું એમ કે નહીં લાડવાને.
પુષ્પા
લાડવા.
નાક વળજ્યું બધી હરખું વળજ્યું
હા, ફૂટી ગયું પાછું.
તો સાઈન સાઈન. ઓય ટકા શું કરે? ગારો.
ગાલાનો કામ હે, ગાલાનો કારીગર છે.
તું
હું પાણીનો કારીગર છું.
ઓલા છાંટા ઉડાડી કેવું કરે?
હું જો
આ બાબા.
છોકરાને તો પાણી વાળા શીખવાડે છે.
કોણ તને પાણી એમ તો ઈ નહીં. આ પાય.
આમ એન્કર નહીં, આ બાજુ સાંધો ને કેરા બાજુ પેલી પાયલી ઘોડે કરવાની છે. તો પાણી આવતું નહીં. પેલા ભેંફો લેલા મોટો કઈ પેલા કઈ નાકા સંડાઈ રાહ લા ધોવાય છે. આ લે ની એમ મોયલું એટલે બધું આવી ગયું. હાલ અહીંયા હાલ હવે.
દાદા રીમતો કરે કા પદુ? પદુ દાદા રીમતો કરે યા એ બગલો કોણો ખાઈ ગયો. મજા આવતી છે એકલાને ખાવાની, કારણ કે દી હોય એકલાને ખાવા મળે. દોસ્તો, અત્યારે થઈ ગયા બપોર અને જમી કરવીને હવે થઈ ગયા છે તો ને બે એને પાવાની તો પાયલી એમ બે ભાઈ થઈને જઈ લો. જો ભે લઈને આવેલો આવે છે અને હું જાઉં છું પાડી લેવાનું. પાડીને પાડો બે લેતો હોય એટલે પી લે અને પછી
ગામ લાવા હું લાવા હું કા.
એક ખૂટા નાખવા જવાના ઝટકાના, કારણ કે હું એને અમુક ભંગ નાખેલા કે તો એ ખૂટા નાખી દઈ હેરખા કરી નાખીએ એટલે પાછો આપણે ઝટકો જેમ હતો એમનું ચાલુ થઈ જાય. તો અત્યારે તો કે ભેહુંને લઈને વ્યો તો પાવા. ફાઇનલી ભેં પાઈને બાંધી દીધી ને અત્યારે હવે હજી ખૂટા નાખવા, કારણ કે ઝટકો સારો કરી નાખીએ પછી થોડુંક કામ છે, ઘરે જવાનું છે એ હતું. તો પહેલાં અત્યારે ઝટકો સારો કરવા માંડી. ફાઇનલી દોસ્તો, હે કે હું ઝટકો સારો કરતાં કરતાં હું ઘરે આવ્યો પાણી પીવા, તો કવામાં કે અમારા કવામાં નાખી દીધા પડી ગયા મોટા જબ્બર. તો એ મને કેમ ખબર પડી, માદળ કંઈક પડ્યું પાણીમાંથી, હું જોવા ગયો, મેં કીધું શું છે, ત્યારે ખબર પડી કે નાખ દીધા. જો આ કવો છે ને, આ કવામાં નાખ દીધા છે. હું હમણાં તમને દેખાડું. જો આયલા થઈ કીવાના હોય તો કોને ખબર, પણ હજી અત્યારે છે ખરા. તો કેવી આયલી થઈ હવે નાખ દાદા હે કે બીજું કાંઈ છે કે કોમેન્ટ કરી દેજો. મને તો નાખ દાદા જેવું લાગે, પછી કોને ખબર. દુગડી ગઈ રે રે.
એટલે સડી જો જો ગળે કવડી મોટો હે એ પણ હો, એકવાર કરડી ગયો એટલે પૂરી એમ જ તી. જો તો ખરી, એ તો પૂંછડું તો પાણીમાં હે. હસડી માથે સડી સડી હવે એટલે ઓહો, આને હળી કરવી તો કેમ થાય? હળી કરવી જોઈએ ઝટડી કરી. હવે ઘણી સડી ગઈ. ઓહો, પેલા ના ગળી જાય આખું ત્યાં ના ગળાય એવું છે. તો ગળી ગઈ ગળી ગઈ ગળી ગઈ ગળી ના વહી જાય હવે તો ગળે તો ગળે. કેટલી ગળી ગઈ? અડધા ઉપર ગઈ. નહીં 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 નહીં, આમ રહી નીકળે. ના સાઈડમાં તો મોઢું કાઢ્યું પાછું. હા, હવે જરીક કંઈ ખરખી દેખાય છે હો. જુઓ પાછી વળી ગઈ. હું માથે કકડાવું કે તે ઊભી રહી ગઈ. હવે તો ખરી, પણ કવડી મોટી છે. એટલી આગળ બહાર છે, એટલી પાછળ બહાર છે, અડધી તો અંદર છે. પડવાની છે એવું લાગે, એ પડશે કે કેટલી માથે ગઈ, ઘણી આવી ગઈ. મારા કવામાં નીકળો યેરું તો કેવો હે, ચડી જાય એવું લાગે. હવે જો આખી આખી દિવાલે ચડી ગઈ. તો હવે આખી દેખાય. ફાઇનલી દોસ્તો હતો નાગદાદા બહાર નીકળી ગયા. બહાર નીકળ્યા પછી ત્યાં ગયા ને એ કંઈ ખબર જ નહીં. હવે એ હું ગોતું છું, મને હવે જડતા નહીં. કેમ કરી જાય છે કોને ખબર. હવે આ ગંજીમાં ગળી ગયા કે પછી અંદર ધરમાં ગળી ગયા. મને તો ઓલો ખાડો છે ને એ ખાડા સુધી મેં જોયા. પછી હું અહીંયા ઊભો હતો તો નાલો એને વહી આવ્યો. મેં કીધું આમ વહી જાય, પણ પછી ત્યાં ગયા એ જ ખબર ન રહી. તો હવે હું ગોતું છું, હવે તો પછી કેમ કરી જાય એની હાટું હું જોઈ તો પણ ફાઇનલી દોસ્તો, હે કે શેલો સાં છે એ રૂમ હેઠે. હવે તો આ બધું દેખાશે કે તો હવે હું એને મારી નાખી. હવે હું એને જીવતો નહીં જવા દઉં. હવે એકવાર દેખાશે એટલે જો ગમે ના હોય, પછી કવામાં હોય કે પછી ઘરમાં હોય કે ખેતરમાં ગમે ના હોય, ગમે ના હોય, હવે એ દેખાણો એટલે હું એને મારી નાખી, કારણ કે મને એક એરું બે વખત દેખાય મજા ન આવે, એટલે હું હવે એને મારી નાખી. એનું મારવાનું કારણ એ કે બે છોકરા હે કે નાના નાના, તમે વિડીયોમાં તો જોતા જશો કે બે છોકરા હે નાના નાના, એનું કંઈ નક્કી ન હોય ક્યાં દોડતા હોય એ. એટલે એકથી બે વખત દેખાય કે એટલે હું એરું મારી નાખું, ગમે એવો હોય, પછી 5 ફૂટનો હોય કે 10 ફૂટનો હોય, ગમે એવડો હોય, એ મરી જાય, એ મરી જાય. તો અત્યારે હાલો પાછા ભજીયા આપણે ઝટકાનું કામ કરવું, પાછા દેખાશે કે એટલે આખલે ટીપટ પાટી, ટીપટ પાટી તો આખલે હું તમને વિડીયોમાં દેખાડી. આ બે ટેણીયાને લીધેથી એવું બધું કરવું પડે, કારણ કે આ બેનું માપ જ નહીં ક્યાં કીવા નીકળે, ગમે એને રખડતા જ હોય આખો દી. એમાં શનિ રવિમાં તો બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આખો દીની રજા હોય અને ગમે એને રખડ્યા કરે, એટલે આના લીધેથી પછી મારવું પડે. અને દોસ્તો અડધી કલાક લગી વાટ જોઈ નાખી દીધું ને પણ કંઈ નીકળી નહીં. તો હવે અમે જઈશું પાછો 2000 ઝટકો કરવા, કારણ કે પછી બહુ એની ટાઈમ ન બગાડે. એટલે અત્યારે પાછો વયો તો ખૂટા નાખવા, કારણ કે ઝટકાના જે ખૂટા પડી ગયા ને રિપેર કરવાનું ચાલુ છે. 2 કલાક તો 1 કલાક તો આમાં આવે છે. તો અત્યારે પાછો આવશું. ફાઇનલી દોસ્તો ચા પાણી પીને પાછા હવે ભાગી, કારણ કે ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો અને આમથી એક ખૂટો ઘટતો તો મેં કીધું ખૂટો લેતો હું ચા પાણી પીતો હોઉં, તો ચા પાણી પી લીધા ને હવે જાય એક ખૂટો નાખવા, કારણ કે શેલો ખૂટો હે તો શેલો ખૂટો નાખી દે. ફાઇનલી દોસ્તો ઝટકાનું કામ થઈ ગયું પૂરું, બધા ખૂટા નાખી દીધા ને અત્યારે પાછો જાઉં છું ઘેરે, કારણ કે સીવવાનું મશીન ચાલુ કરવું છે, થોડું કામ છે કે એટલે. તો હાલો ભાજી કાંઈ ઘેરે પહોંચી જઈએ. ફાઇનલી દોસ્તો આપણે હે કે સિલાઈ કામ કરી દીધું, અત્યારે ચાલુ મશીનને કરી દીધું ચાલુ, અને અત્યારે જો આપણે સીવવાનું ચાલુ છે ધીમું ધીમું, કારણ કે થોડુંક કામ હે કે તો કરવું પડે. એમ કાલે જવાના લગ્નમાં, એટલે લગ્નમાં જવા માટે કાંઈક આપણે જે થોડીક સિલાઈ મારવાની કાંઈક મારતી અને પછી કાંઈક આપણે નાઈ નાખીને એવું કરી નાખીએ.